ગોકળ ગાય ની ગતિ ચાલી રહી હોવાના આક્ષેપ થયા છે જણાવી દઉં કે કામગીરીના કારણે પાણીની લાઈન લીકેજ થવી ડ્રેનેજની લાઈન તૂટી જવી જેવી અનેક સમસ્યાઓનો સામનો સ્થાનિકો કરી રહ્યા હોવાનું જણાવવામાં આવ્યું છે ખરાબ રસ્તાના કારણે આ વિસ્તારના વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા છે ત્યારે સ્થાનિકો દ્વારા ચૂંટાયેલા કોર્પોરેટરો તેમજ ધારાસભ્ય સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને એમાં પેટ્રોલ લઈ બંગલો ઉમેદવાર ફ્લોરેન્ઝા ઈશાનિયા શાંતિગ્રામ જેવી અનેક સોસાયટી અહીંયા આવેલી છે અહીંયા છેલ્લા ત્રણ મહિનાથી વિકાસની એક હરોળ ચાલીથી પણ વિકાસ ગાંડો થયો છે તમે જોઈ શકો છો કે વિકાસના નામે પાણીની લાઈન નખાઈ ત્રણ ત્રણ મહિના થઈ ગયા આજે ત્રણ મહિના થઈ ગયા તેમ છતાં પણ જો પાણીની લાઈન નખાઈ નથી ને લોકો ત્રાહી માં પોકારી ગયા છે રોજ ઉઠે છે ને રોજ એક પાણીની લાઈન તૂટે છે રોજ કંઈક ને કંઈક ડ્રેનેજની લાઈન તૂટે છે ને વારંવાર સમસ્યાઓનો સામનો કરવો પડે છે અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ એના સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી આજે એની મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને કહેવામાં આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે જો આ કામગીરી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં અહીંયા ધરણા પર પણ બેસીશું પરંતુ મારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને વહીવટી પાંખને કહેવું છે કે તમે કરોડો રૂપિયાનું બજેટ જયારે અહીંયા ફાળવ્યું છે ત્યારે સાના માટે આટલું બધું ડીલે થાય આજે કોઈકના ઘરની અંદર સ્વાભાવિક છે કે કોઈકના ઘરની અંદર કોઈ બીમાર હોય નાના નાના છોકરાઓને અહીંયાથી રોજ લઈ જવાના હોય એકાદ દિવસ હોય એક અઠવાડિયું હોય કે એક મહિનો હોય તો લોકો સહન કરી શકે પરંતુ ઘરે તો લગ્ન લગ્ન છે ને અંદર પણ આજે તમે જુઓ કે આ પરિસ્થિતિ છે જાન કેવી રીતે આવશે મહેમાનો કેવી રીતે આવશે એ લોકો ચિંતાતુર છે કે ક્યારે આનું નિરાકરણ થશે ત્યારે અમારા આ અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિ ને વહીવટી ભાત ને કેવું છે કે વહેલામાં વહેલી તકે જો આનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આગામી દિવસો આંદોલન કરવામાં આવશે નાના બાળકોનો ના વૃદ્ધો નો કોઈનો વિચાર કર્યો વચ્ચે વચ્ચે પાણીની લાઈનો તૂટે છે પાણી આવતું નથી અઠવાડિયામાં ત્રણ થી ચાર વાર આવું ત્રણ મહિના થી સતત છે પાણીની ટેન્કર ભી અંદર નાઈ શકે તો સમજો કે પાણી વગર માણસ નું જીવન અટકી જાય સવાર માં જવા વાળા હોય બાળકો હોય નોકરીયાતો હોય એ લોકો કેવી રીતે નોકરી જઈ શકે અને ગરડા માણસને જો કોઈ હોસ્પિટલમાં શિફ્ટ કરવાનું આવે તો અંદર તો ચાલીને ના આવી શકાતું હોય તો સાધન તો અંદર આવી શકે નહીં અમને બહાર વી કેવી રીતના લઈ જવા એ કેટલી બધી તકલીફો છે અને આ ત્રણ મહિનાથી સતત આ કામગીરીથી છે અમે કોઈ એની દેખરેખ નથી કોઈ અધિકારીની અને એમના એમને કોન્ટ્રાક્ટરો એમની રીતે કામ કરી જાય છે અંદર અંદર માથાકૂટો કરે છે કામ અટકાવી દે છે અંદર માથાકૂટો કરે ને કામ અટકાવે છે એ કામ એમની રીતે અટકાવે છે પબ્લિકને મારે ઘણી તકલીફ પડે છે આ બહુ ભયંકર પરિસ્થિતિ છે કોઈ સત્તાધિકારીઓ જવાબદારી લેવા તૈયાર નથી તો પબ્લિક ક્યાં જાય એમને ચૂંટેલા મતોનો અત્યારે એમને હક લેવાનો એમની જે ફરજો છે જે અધિકારીઓ ચૂકી ગયા છે અમારે જે મતનો અમારે જે લાભ થવો જોઈએ આપ્યાનો એ કોઈ અત્યાર સુધી મળ્યો નથી અરે વારે ઘડી આ રીતે કામ કર્યા કરે તો અમારે એને અહીંયા કરી કોને જવાબદાર ઠેરવવા કાલે ઉઠીને કોઈને સ્પાઇન માં તકલીફ આવી કોઈના હાડકા ભાગી ગયા કોઈ છોકરું અંદર પડી ગયું ખોટેલા ખાડામાં એની જવાબદારી કોણ લેશે કોઈ મોટી દુર્ઘટના ઘટી ગઈ તો બી શું અહીંયા પાઇપલાઇન ગેસ હજુ એ લોકો કે આના આના પછી પછી ફરી ખોદવાના છે ગેસ તો શું બાર મહિના કાઢવાના છે તો પછી અહીંયા કદાચ અમારે ઘરો લીધેલા મતલબ શું કોર્પોરેશનમાં અમારે જે પ્રોપર્ટી ટેક્સ છે વાહન ટેક્સ ભરીએ છે રોડ ટેક્સ ભરીએ છીએ આપણે ટેક્સ નો મતલબ શું છે જો અમને અમને અમારી મળી સેવાઓ જ ના મળી રહેતી હોય ટેક્સ ના ભર્યાના બધા ટેક્સો અમારે ભરવાની ઈચ્છા નથી હું તો કઉ છું લાઈટ બિલ બી અમારે ભરવાની તૈયારી નથી જ્યાં સુધી અમારે કોઈ પણ અમને કામ ના મળે પૂરતું તો અમારે નહી મ્યુનિસિપલ કોર્પોરેશન ટેક્સ ભરો નહી રસ્તા ટેક્સ ભરો નહીં પાણી ટેક્સ ભરો નહીં મકાન ટેક્સ ભરો મિલકત વેરાના ટેક્સ ભરો નહીં લાઈટ બિલ ભરવાની અમારી હવે જ્યાં સુધી અમારું કામ પૂરે પૂરું ના થાય કોઈ અમને અમારી બધી લગતી સેવાઓ પૂરી ના પાડે તો કોઈ પણ જાતનું ટેક્સ ભરવાની તૈયારી નહીં અને એક બે દિવસમાં અમે અહીંયા ધરણા પર બેસી